બનાસકાંઠાના વાવના દીપાસરામાંથી આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટર ઝડપાયું છે. મકાન ભાડે રાખી સત્તર શખ્સો કોલ સેન્ટર ચલાવતા હતા. સોલારની કામગીરી કરતા હોવાનું બહાર આવ્યું. સોલારની કામગીરી કરતા હોવાનું બહાનું કરી વૈભવી મકાન ભાડે રાખી કોલ સેન્ટર ચલાવતા હતા. ભુજ સાયબર સેલે દરોડા પાડી સોળ શખ્સોને ઝડપી પાડ્યા. લોન આપવાના બહાને વિદેશી નાગરિકો સાથે ફ્રોડ કરતા હતા. પોલીસે પચીસ લેપટોપ, ત્રીસ મોબાઈલ સહિતના મુદ્દામાલ અને રોકડ રકમ સહિત આઠ લાખ છત્રીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. તેમજ સોળ આરોપીઓની અટકાયત કરી અને એક આરોપી ફરાર હોવાની જાણકારી છે. પોલીસે સત્તર શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. આધાર કાર્ડની ટોકન સિસ્ટમે તો લોકોને રાતના ઉજાગરા કરવા મજબૂર કર્યા છે. ટોકન સિસ્ટમ હોવાના કારણે લોકોને કતારો લગાવવી પડે છે. એટલું જ નહીં, લોકોને બે થી ત્રણ વખત ધક્કા ખાવા પડે ત્યારે જઈને તેમનું કામ પૂર્ણ થાય છે. આ દ્રશ્યો દાહોદના છે, જ્યાં લોકો અડધી રાતથી જ પોસ્ટ ઓફિસ બહાર લાઈનો લગાવી બેઠા છે. આટલી ઠંડી હોવા છતાં પણ આ લોકો પોસ્ટ ઓફિસ બહાર કતાર લગાવી બેઠા છે. તેની પાછળનું કારણ એક જ છે, નવા આધાર કાર્ડ માટે ટોકન સિસ્ટમ હોવાથી લોકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. નવા આધાર કાર્ડ માટે જિલ્લામાં માત્ર લીમખેડા અને દાહોદ સેન્ટર હોવાથી લોકોને હાલાકી પડી રહી છે. આ તરફ એક દિવસમાં ફક્ત પચાસ જ ટોકન મળતા હોવાથી લોકો વારંવાર પોસ્ટ ઓફિસના ધક્કા ખાય છે.
બે ત્રણ મશીન ચાલુ કરાવો. તો આ બધા ઘણા જિલ્લા છે, એમાં અમુક જગ્યાએ તમે ચાલુ કરાવો. કોઈ બી ગામડામાં ઝાલોદ છે, લીમખેડા છે, બારિયા છે, ધાનપુર છે. કે દા હો બૈણા કુવા.
કયા ગામથી આવો છો તમે? કેટલું દૂર આવે છે દાહોદથી?
દાહોદથી બહુ દૂર પડે છે, બારિયાથી અહીં આવવું પડે છે દાહોદ.
સમાચાર અમરેલીથી. ખાંભામાં દીપડાનો ખેડૂત પર હુમલો. વાડીએ સૂતેલા ખેડૂત પર દીપડો ત્રાટક્યો. ખેતરની દેખરેખ માટે સૂતા હતા ખેડૂત. ખાંભાના કંટાળા ગામની ઘટના. દીપડાના હુમલામાં ખેડૂત ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્તને ખાંભા હોસ્પિટલ બાદ અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવ્યા.
અમારી પોતાની કંટાળ ગામે આવેલી વાડીમાં અમે બંને ભાઈઓ અને એક અન્ય વ્યક્તિ સૂતા હતા. એવામાં અચાનક રાતના એક વાગ્યાની આજુબાજુ દીપડો આવી અને મારા મોટા ભાઈના પગ ખુલ્લા હોવાથી પગમાં મોઢું મારી અને ઢસડી ભાગતા મારા મોટા ભાઈનો અવાજ આવતા હું ઉઠી ગયો અને અન્ય વ્યક્તિ ઉઠી ગયો, ત્યાં દીપડો નાસી છૂટ્યો.